સુરત શહેરમાં સતત વધી રહેલા ખાડાઓને લઈને છેલ્લા કેટલાક દિવસોથી સ્થાનિક નાગરિકો દ્વારા કોર્પોરેટર અને મહાનગરપાલિકાને ગંભીર ફરિયાદો મળતી હતી. સોશિયલ મીડિયા પર પણ આ મુદ્દે ભારે નારાજગી જોવા મળી હતી. પરિણામે સુરત મહાનગરપાલિકાએ શહેરભરમાં ખાડાઓના રિપેરિંગ માટે યુદ્ધ ધોરણે કામગીરી હાથ ધરી છે. પાલિકા અધિકારીઓએ જણાવ્યું હતું કે છેલ્લા થોડા દિવસોથી પડેલા ભારે વરસાદના કારણે શહેરના અમુક મુખ્ય માર્ગો પર ખાડાઓ ઊંડા બન્યા છે, જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી રહી હતી. ખાસ કરીને રાત્રિના સમયે આ ખાડાઓથી અકસ્માતોની સંભાવના વધી રહી હતી. સોમવારથી પાલિકા દ્વારા વિવિધ ઝોનમાં યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરવામાં આવી રહી છે. રસ્તાના ખાડાઓ માટે હોટ મિક્સ પ્લાન્ટમાંથી સીધી પુરવઠા વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે અને વિશેષ ટીમો તૈનાત કરાઈ છે. મનમાના મનપાના સિટી ઇજનેર જતીન દેસાઈએ જણાવતા કહ્યું કે અમે શહેરના તમામ ઝોનમાં અતિ તાત્કાલિક ધોરણે રિપેરિંગ કામગીરી હાથ ધરી છે. વોર્ડ અધિકારીઓને નિર્દેશ અપાયા છે કે તેઓ દરેક ફરિયાદનો તરત નિકાલ કરે. શહેરના નાગરિકોએ પણ આ ઝડપી પ્રતિસાદને સકારાત્મક તરીકે લીધો છે. છતાં ઘણા લોકોને હજુ પણ આશંકા છે કે વરસાદની ઋતુ પૂર્ણ થયા બાદ ફરીથી આ સમસ્યા ઊભી નહીં થાય તેની કોઈ સુનિશ્ચિતતા નથી. હવે જોવાનું એ રહેશે કે શું મહાનગરપાલિકા આ યુદ્ધ ધોરણની કામગીરીને સતત જાળવી રાખી શકે છે કે નહીં અને ખાડામુક્ત સુરત બનાવવા માટે લાંબા ગાળાની યોજના અમલમાં મૂકે છે કે નહીં.
મારું નામ જતીન કુમાર મનુભાઈ દેસાઈ છે. હું સિટી એન્જિનિયર તરીકે કામ કરું છું, ઇન્ચાર્જ સિટી એન્જિનિયર તરીકે, અને આ આરડીડી વિભાગનો હવાલો બી સંભાળું છું. આ છેલ્લા જે વરસાદ પડી ગયો ત્યાર પછી ખાડાને એ જોવા મળ્યું છે, તો તેમાં જ્યારે વચ્ચે આપણને સૂકો કોરો પીરિયડ મળ્યો ત્યારે તો પેચવર્ક નહીં કર્યું હતું, પણ પાછો ફરીથી વરસાદ પડી ગયો એટલે ચાલુ વરસાદે પેચવર્ક નહીં કરી નહીં શકાય, પ્લાન્ટ ચાલુ નહીં કરી શકાય. જેથી મેડમે શનિવારથી બધી તૈયારીઓ કરવા માટે કહ્યું હતું. તેમાં શનિવારે રાત્રે બધા executive engineer, divisional head, zonal chief એ બધા સાથે મિટિંગ કરવામાં આવેલી, તેનું પ્લાનિંગ કરવામાં આવેલું. મેડમની સૂચના મુજબ એ બધું પ્લાનિંગ મેડમને પહોંચાડવામાં આવેલું અને ગઈકાલથી ગઈ મેડમ સહિત બધા અધિકારીઓ, ઝોનલ ચીફ છે કે એક્ઝિક્યુટિવ એન્જિનિયર છે, તેઓ ફિલ્ડમાં જોડાઈ ગયેલા હતા અને ખાડા પુરાવાની કામગીરી પર દેખરેખ રાખીને ખાડા પુરાવાની કામગીરી શરૂ કરેલી હતી.
અત્યારે કયા વિસ્તારોમાં ખાસ કરીને વધારે ખાડાઓ છે?
અત્યારે હાલમાં મેજર રોડ જ લીધા છે કે પહેલાં મેજર રોડ આપણે મોટરેબલ કરી દઈએ બધાને, ને પદ્ધતિમાં એવું લીધું છે કે વરસાદ પડે છે એટલે પેચનો માલ મળી શકતો નથી, એટલે ખાડા જે હોય તેને થોડા સરખા કરી શેપ આપીને એમાં પ્યોર બ્લોક બેસાડવામાં આવે છે. પ્યોર બ્લોકને એને ઇન્ટરલોક કરીને ફિટિંગ કરવામાં આવે એટલે એ નીકળી બી નહીં જાય અને વ્યવસ્થિત તે બેસી રહી છે. હું આજની જ વાત કરું તો આજે લગભગ એકસો છેતાલીસ જેટલો ટેકનિકલ સ્ટાફ હતો, કુલ છસો સાત જેટલા બેલદાર ડ્રાઈવર હતા, એકસો એકાવન જેટલી જુદી મશીનરી હતી. એનાથી છસો ત્રાણું જેટલા મેટ્રિક ટનનો જીએસબી ફિલિંગ મટીરિયલથી એનો પેવર તથા પેવરનો બ્લોક ઉપયોગ કરી એકસો બત્રીસ સ્પોટ પર ત્રણ હજાર પાંચસો છ્યાસી ચોરસ મીટર જેટલી કામગીરી કરવામાં આવેલ છે.
સાહેબ, મેટ્રોના કારણે જે રીતે.